શહેરમાં વધુ એક અકસ્માતમાં ઘવાયેલા પ્રૌઢનું મોત નિપજ્યાનો કિસ્સો સામે આવ્યો છે. આ બનાવની પ્રાપ્ત વિગતો મુજબ, શાપર વેરાવળ ખાતે આવેલ શાંતિધામ સોસાયટીમાં રહેતા વિનોદભાઈ નરેશભાઈ રાય નામના 50 વર્ષીય પ્રૌઢ ગયા રવિવારે સાંજે બાઇક હંકારી રાજકોટ કાનાભાઈના મફતિયાપરામાં રહેતા મિત્રને મળવા આવી રહ્યા હતા, ત્યારે ગોંડલ ચોકડીએ તેમનું બાઇક સ્લીપ થઈ જતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આથી તેમને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં આજે બપોરે 4 વાગ્યે તેમનું અવસાન થતાં પરિવારમાં શોક વ્યાપી ગયો હતો. આ ઘટનાની જાણ આજીડેમ પોલીસને થતાં આજીડેમ પોલીસ સ્ટાફે સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મૃત્યુ પામનાર વિનોદભાઈ ત્રણ ભાઈ અને એક બહેનમાં મોટા હતા. તેમને સંતાનમાં બે પુત્રો છે. તેઓ પરિવાર સાથે શાપરમાં રહી કારખાનામાં મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા હતા. તેમના મૃત્યુથી તેમના પરિવારનો આધારસ્તંભ છીનવાઈ ગયો છે.